એટલે મોટો કલેક્ટર બનાવો છો આને તો.
હા ના, કલેક્ટર.
હા, તાર જોજો.
શું વાત કરો છો?
એ તો પછી સંગ એવા રંગ થાય, ભલે ખબર નથી, પણ મારા તો ઈચ્છા છે કલેક્ટર બનાવવાની.
ઓલા કાકાના છોકરા હારી ના રખડાવતા, ના કે પછી થઈ ગયા હેરાન જેવો.
ના ના, કાભાજીના છોકરા, અરે કાભાજીના તો છોકરો ફેલ છે.
એટલે મારો છોકરો બગાડી નાખ્યો, બગાડીને પાર મિલ્યો એને.
પણ તમારે ધ્યાન રાખવી જોઈએ ને.
શું કરો કહો, હવે ફાટીને પાર જતા રહ્યા છે તો હવે તમારા છોકરા સામે જોઈશું શું છે અડે.
અમારો છોકરો કલેક્ટર બનાવો મોટો, પછી આ તો સંગ એવા રંગ.
એ તો હતી 10 વર્ષ રહી ને.
હા,
લડો તો આપડે ખેતરમાં જતા હોય બીજું આવીએ તો.
એ ભલે, હડો હડો જઈ આવો, હડો.
ખેતરમાં કોઈ ભાજીયા બાજીયા રાશે છે કે નહીં રાશે?
ખેતરમાં રાખ્યા છે, પણ હવે ભાજિયા બાપડા ફરવા ગયા છે, કેમ કે લગ્ન ગાળો અડેરો છે એને.
હા, પછી નવરાત્રી આવતી હશે ને હવે.
એમ નવરાત્રી તો આવે, પણ લગ્ન આમ જેલા છે, નવરાત્રી તો હતી વાર છે.
વાર છે હતી.
ઓય
હું તો કોઈ આવી ગયો.
ના ના,
ખેતરમાં તો તમારે ઘાસ ઉજી છે.
ભાજિયા છે ચાર ના જાય, શું ઘાસ ના હોય, ચેડી જોવા એવું નહીં, જોવો કે
પેલા વરા 2 વર્ષ થઈ ગયા છે શું?
વરા બે વરસ ને આ તો ભાજિયા બે ત્રણ દાડા કોમ કરે નથી કરતા કરે નથી કરતા, એટલે વરસાદ આવે તો ઉજી જાય, ખેતરે દેવું છે આજે.
તો જક્ષીજી તમારે તો સાવા કર્યા લો તો.
સાવા તો શું જો આ તો મજૂર લાવવા પડશે કેટલાય.
હા, તો પછી આ તમારે ડેલા બેલા નો હાલ તો જુઓ.
અહીંયા પ્યાહુ બોધો ને, પણ પ્યાહુ હમણાં અહીંયા છે ઘરે.
અરે ભાઈ, તમારી લાવી રહી
હોવે ને તારે
આ બાવળે બાવળે જીતી જીતી કપાઈ નાખો.
એ તો કપાઈ દે. હડો તબીલો જોતો, તબીલો ચેવો થયો છે, ચોડો ભાઈ.
આપ બાપ તો નહીં ને?
ઓવાથી ઓવાથી હડો, ઓવાથી આમ ના
આપ બાપ તો નહીં ને? અરે તબેલો તો સારો છે તમારે.
એમાં જ્યાં અલ્યા નેમાં જ્યાં જો તબેલાની તો પતરવાણી નાખી છે. ભાજ્ય ચેક, ભાજ્ય છે કોઈ
છે ભાજિયા તો છે આપણી ઘરની.
તો આપડે ભાજ્ય નવા લાવવા. હડજો, આ તબેલા ઉભું રહેવાય એમ નહીં, તબેલો બગડ્યો છે. હડજો
તબેલો બાસ મારે શું કે પોડલા બાહે શું?
જોતા મોટા ભાઈ નો જો
તમારે કેટલા આ કેટલા વીઘા લાગે?
આ 4 થી 5 વીઘા પડ્યું છે જો.
એટલે યાર હું ગામમાં આટલા વર્ષથી રહું પણ તમારા ખેતર નહીં જોયા.
અલ્યા અમારે ખેતર તો ઘણા છે, ખેતરમાં તો કોઈ બાજી તેમ તો તમે કહો છો કે ચમ ઘાસું છે, હવે ચીવું જોવું ને ચીવું નહીં.
કેટલા છે એમ ખેતર?
ખેતર તો 10-15 છે.
આ વેખી મારો કે બીજા 2 3 તો તમારા મોટા ભાઈ છે?
ના ના, વેખવાના નહીં, મોટો ભાઈ તો વિદેશ રહે છે. આ બધું હવે મારા પરતા આ બધું મને હાલીને ગયા છે.
વિદેશ રે. તમે વેસી મારો કે મોટા ભાઈ કે કોઈ નહીં રહ્યું?
ના ના, એ તો જે થાતું એ હાલે છે બધું.
કેડો આ ઓલાને શું કોઈ કોલોની બનાવો રાખો રહેવા માટે?
એ તો મોણા ભલે રૂમ બનારા છે, ભાગ્ય ભલે.
તમે યાર બહુ રૂપિયા વાળા માણસ છો યાર. અમાર તો બાપ 2 વીઘા મેલીને ગયો હોય,
ના ના, એમ તો મારા બાપે ઘણો મેરીને ગયો છે.
પણ હાલ તો કૂતરા મોજ કરે લાગે.
કૂતરા ભલે તો માટી કૂતરા ભલે ના ખાય છે ને.
એટલું પુણ્ય પણ કરો હો.
હો પુણ્ય ને બધું.
તો હા રોડા, તો હવે હું જવું મારા ખેતરે, થોડો 2 વીઘા જોતા હું ને.
આવજો, સારું હડો.
હાર તો આવજો પછી.
એ જય માતાજી.
જય માતાજી.
આ તો મારા કાકા મને મેલો ના આવે ને, આ તો મારા કાકા કને હું બાયક નું જ કહું. અમે બહુ રૂપિયા છે અમારા કાકા કને તો. હું મારા ભાઈબંધના બાયક લઈ લઈને આખો દાડો ભાઈબંધ પર કેમ મેલો આવે મને? આ તો મારા કાકા કને બાયક ના પૈસા નકે નિહાળે ના દઉં.
આ સરપંચ અમારા ભાઈબંધ છે, સરપંચ ચૂંટણીમાં હારા વોટથી જીતી ગયા છે. હા સરપંચ, ઓ સરપંચ,
બોલો બોલો નેમાજી, શાંતિ?
શું કરો હો ભલા મોણા, તમે તો યાદે નહીં કરતા મન તો.
નેમાજી ક્યાં ગયા હતા તમે? હવે શું કામ પડ્યું અમારું એવું?
એટલે ના ના મુકો, અમારે સરપંચ ચૂંટણીમાં જીતી ગયા હારા વોટથી, તો અમે તમને અમુક હાડા બધાઈ દેતા હોય.
તો સારું કેવાય ને, તમારા જે તમારા આશીર્વાદ તમારા ફળિયામાંથી ઘણા વોટ મળ્યા મને.
અરે મેં તો કીધું મારે ડોશી નથી નાખતી, મેં કીધું હે નાશ ઘરનો મારો ભાઈબંધ, એમની જવાનીના ભાઈબંધુ છો.
બેહો બેહો નેમાજી બેહો. હા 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 સરપંચમાં હવે કંટા થતા સીટ મળી છે.
તમારે તો ચૂંટણીમાં ને ચૂંટણીમાં પછી અમારો તો છોકરો પરણા થઈએ, તમે ના આયા.
મારે તો છોકરો ભણવા ગયો છે હવે તો.
છોકરો ભણવા ગયો તમારો?
હો,
કેવું ભણે છે?
દસમું ભણે છે.
પાસ કરશે કે નપાસ થાય?
હવે તો ખબર નથી હો, જોવા જેવા નથી કોઈ દાડા. હજી બેન નો ફોન આવતો નથી.
બેન ને ફોન તો કરો એકવાર, શું કે છોકરો મારો કેવો ભણે એમ તમે પૂછો કરો, ગામના આગેવાન છો એ તો કરો થોડું.
હા, એ પૂછવું પડશે.
હા થોડું કે તો ખરી.
લાવો પૂછી લઉં.
હા
હાલો, હા બેન, છોકરો ચેવો ભણે છે?
નપાસ થઈ જાય તો સારું.
છોકરો ભણવા નથી આવતો? હું તો કાયમ જાય છે. હારું હડો, તો છોકરો જાય છે એ જ. હારું હડો.
શું થયું?
નેમાજી છોકરો ગોસતો નથી, છોકરો ભણવા જતો નથી. બેન તો એમ કે
આ પડ્યો ને ધોકો ધાળિયા ઉપર તમારો ધોકો પડ્યો એ લાવો કે
છોકરો તો હાચી વાત, હવે આવો મોટો થઈને ચા મારો એને જાય છે એ જોવું છે.
જ્યાં તો ઓલા ગાભાજીના છોકરા હારી રમતો હશે.
કાભાજી છોકરા પણ ભણવા નહીં દે, એ તો બગડ્યા બગડ્યા. કાભાજી અહીંયા છોકરાને ધ્યાન તો ના રાખી, પણ
અરે ના ના, તમે મને જેટલું યાદ આવી રહ્યો, નવમામાં 10 વાર ફેલ થયો છે.
વાત તમારી હાચી વાત છે. હડો કાભાજીને મળી લો.
હા તો ગાભા એક કામ કરો, ફોન કરો ને, ગાભાજી ડાયરેક્ટ હોય આવશે.
હારું હડો.
ફોન કરો. મારો તો યાર છોકરો મને તો મોબાઈલ નહીં લઈ આવતો.
હલો કાભાજી, થોડા હોય આવે ને આપડે ઘરે આવો.
હવે રે ગાભાજી શું કીધું?
આવે રે, અહીં આવે કે આવો હડો.
એ આયા.
આવો આવો કાભાજી આવો.
શું છે સરપંચ સાહેબ?
બસ મજા આવો. હો, બેહો બેહો
એમાં જે છે શાંતિ?
ચમ ગાભાજી દેખાતા નહીં આજકાલ?
બેહો બેહો બેહો.
ગામમાં ઘણું કોમ લાગે તમને.
હવે ક્ષેત્રમાં ઘણું કોમ છે.
કાભાજી શું ક્ષેત્રમાં છોકરાને ધ્યાન તો કોઈ રાખતા નહીં નેમાજી.
ના ના, બધું ઓર રાખે, ભણવા ગયેલો છે છોકરો.
અરે ઓલે અમારે નાગજી ને મેડમે ફોન કર્યો તો કે હા તમે લેતા આવજો.
હું હારું પોણે લેતા હેડો. હો, પોણે લેતા આવું તમારે બદલે.
અરે હું શું કહું ગાભાજી, ઓલા નાગજીની મેડમે ફોન કર્યો તો કે તમારું ઓલા ગામમાં રહ્યા ને કે ગાભોજી, કે હા, કે એનો છોકરો કે નવમામાં 10 વાર ફેલ થયો. તો ભલા મારા શરમ કરો, નવા બાઈક લઈ આલો છો, ના લઈ આલો, લઈ આલો છો, ફાટી જ જાય ને છોકરા બધા પાસે.
એટલે હવે ભાઈ છોકરાનું તો કીધું કરવું પડે. હવે ના છોકરાને તો તમને ખબર જ છે.
એટલે પણ તમારું તો ઠીક છે, ઓલા સરપંચના છોકરાને તમે બગડાવે તમારો છોકરો.
મારો છોકરો સરપંચ ના છોકરા ભેળો રહેતો હોય ને.
એટલે કાલ પરમ દિવસે હું જાતો તો ઓલા બાર મારા ખેતરમાં, ઓલા રે ને મારા 2 વીઘા ખેતર, એમાં જાતો તો તમારા છોકરાને બે દડે બેટ રમવા જતા હતા બાઈક લઈને, અને કેવી ઓમ એક્શન ઓમ હાકે યાર, લો કરો વાત.
હા હોય.
લો ગાભાજી, ચા પોણી લો.
લાવો.
હારું, હું ચા મિલતા આવું, ચા લઈને આવું.
આવો. આ તો સરપંચ હારું તમે પોણી ચા પીઓ ને આ સરપંચ ગામના આગેવાન કેટલી ઇજ્જત છે, ને તમારી તો કોઈ ઇજ્જત ના રે.
તો સરપંચ સાહેબ હું જાઉં ઘરે, ઓટો મારતા હોઉં.
ના ના, ચા પીતા જો.
જો હવે એટલી કેટલી ઇજ્જત ખોરાતી, જો કે જો કે સારું.
લ્યો આવજો તો. તમારે ઇજ્જત છે એટલું રાખો હો ભાઈ.
એટલે જા કે ડાબડી,
નમજ છે ગાભાજી?
એ તો જ્યાં ડાબડી મૂઠો લો બસ, હાલ મારે ચા નહીં પીવો તો તમે રાખો.
તો લો આ ચા લો. હા,
અને તો હવે થઈ ગયો તમારો છોકરો હતી પોસ વાગો આયા નથી,
છોકરો ભણવા જો વળી ના ભણવા જો, હજી આવ્યો નથી.
અંધારું થઈ ગયું તો રાતનું
ઈ તો આવશે. હડો જોતા આવો, હડો. આ મિલતા ઉપર
છોકરાને. હા તો મેલતા આ લોટો લઈ લેજો.
આ લોટો લઈ લો, મિલતા ઉપર
સરપંચ નો છોકરો એ ખેલાડી છે.
હડો. આપણે છોકરો જોઈ આવા છોકરો
છોકરો તમારો મોડો આવે ને તમને ગીતો ઉડું ઉજે. ભલા મોણા ગોમના આગેવાન છો કે શું શું આવા?
પેલા હું રાગડી કરતો એટલે
પેલા રાગડી કરતા ગીતોમાં તો
હોવે. આપણે બીજું કોઈ નહીં, છોકરાને ગોતવા નીકળ્યા છે. છોકરો જડે ને તો તમે તાર કીધું હું કરે.
આયા જુઓ બે.
ભાઈબંધ, આપણે ફરવાની મજા આવી ગઈ નહીં?
ઓ એટલે આ એમ કમું.
લે એટલે આટલા ટાઈમ કે હતા લે તમે?
કેમ છો? અમે તો ફરવા ગયા હતા.
તારા બાપ તમને હોર નહીં રાખતા એટલે એટલે રખડો, એટલે રખડી પડો.
ઓ કાકા કાકા, મારા ભાઈ ઉપર હાથ તમે ના ઉપાડો, કે હું મારા કાકા.
એટલે આ જોજો સરપંચ તમારો છોકરો જુઓ
બટી બટી હોય.
હા કાકા,
એટલે શું થયું?
તું ભણવા કેમ નહીં જો આજે?
તો કાકા ભણીને તો આયા અમે બે.
ભણીને આવ્યો હમણાં.
કેટલા વાજા, કેટલા વાજા વાજા કેટલા હે?
ફરવા ગયા હતા. ફરવા ગયા હતા.
ફરવા જતા હતા, બેન નો ફોન આવ્યો, ભણવા ગયા નથી તમે.
હવે ના, મેડમ તો જતા રહ્યા તો બાર.
છોકરો ક્યાંનો છે?
એટલે કાભાજીને ફોન કરજો તમે,
ઉભો
કાપાજી નો
પાછા મારજો.
ગાભાજી નો છોકરો છે.
કાભાજીને ફોન કરજો, મોબાઈલ થઈ ગયો.
ફોન લેતા આવું, હડો.
હા ઘરમાં લેતો. એટલે આમાં આવજો બે જતા જતા
એમ તો ફરવા ગયા.
ક્યાં ફરવા ગયો? અરે અરે અમે બોલે હે.
એટલે કાકા પણ ભણવા ગયા હતા.
તો એટલે હા, શું કહો રામે કાકા?
હા,
એટલે ઓને તો મારો છોકરો બગાડ્યો ને હારી મત રખડી છે
તમારો છોકરો મને બગાડ્યો છે.
ના આ તો મારો ભાઈબંધ છે.
ઉભા રહો, નેમાજી રેજો, હું ફોન કરું.
મારા કાકાને ખોટું પોતાની હો.
હલો કાવાજી, હું આવો ને
બંધ રે
નાખી હમણાં તારો બાય બચાવવા નહીં આવડો કાપો
આપડા રૂમે આવો. હા આવો, આવે
ભાઈબંધ.
મારા કાકાને એમ નથી કહો.
આવે
મારા કાકા અમે તું ના બોલતો ને
આવે રે.
હોવે.
કે મારશે તું બંધ રહી.
આ તો એને બે નાખું ભીસું કો.
એટલે એ તો બે થાપુ છોડી ગયા મને.
ના કોને પ્રેમથી શીખડાવવું છે એને.
એટલે ગોમ બારે કર દો સરપંચ છો ને ગોમના.
ના ના પણ
વાત હાચી વાર, પણ સરપંચ ને બધા હરખા, સરપંચ ને બધા હરખા.
હવે હું આવડો તમારો બચપનનો દોસ્તાર,
સરપંચ, તમે ફોન કર્યો તો?
હા કાબાજી,
કાકા,
બોલો બોલો.
તમે એમ કીધું હતું કે છોકરો તમારો ભણવા જાય, છોકરો તો તમારો જો બાઇક લઈને રખડે, ભણવા જો શું કરવા જો ખબર નથી.
મારા કાકો આયા. મારા કાકો આયા. ભાઈ ચોઈ ગયો તો?
હું તો ભણવા ગયો તો, પછી અમે ગયા હોય દુકાને ગયા હતા.
અલ્યા હું કહું નાખો અને નાખો, બે ત્રણ નાખી દો.
ચોઈ ગયો તો?
દુકાને ગયો તો હું તો.
એમ ના ના કાંઈ ને છોકરાને
માર કાકો મને બહુ લાડ કરે છે.
આરો આરો બાબા બગાડે શું છોકરાને ખબર નહીં.
આ ઉપર એના છોકરાને બગાડ્યો છે.
તો
પેટ્રોલ બેટ્રોલ તો બાઇકમાં નહીં પટી ગયું ને?
ના ના કાકા, જોવા ગયો તો, બાઈક જોવા.
બટી હોય આવજે, તારે કરવાની શું છે હવે?
કેટલાનું ભરાવો છો?
મને નખાયું તો 200 રૂપિયા.
ભણવાનું છે પણ મને બાયક લેવડાવો તમે.
અમાર તો પૈસા બહુ છે, અમે તો બહુ પૈસા વાળા.
બાઇક લઈ આલો. અરે આ જોજો નેમાજી, ઓય નેમાજી, આ જોજો છોકરો શું કે આપણો
ભાઈ, તમે અમારા છોકરાને મત આપો.
આ જો મારા ભાઈબંધ કને બાયક છે તો મને લેવડાવો બાયક.
એટલે તમે તમારો છોકરો શું ભાઈબંધ તો મોટો બંગલા લાવશે, એનો બાપ બંગલા કરી આલશે, તમારે બંગલો કરી આલવાનો છોકરો?
હોય ને તો મારા કાકા કને બહુ રૂપિયા.
ભણે તો બધું કરી આલું એવો છે, ભણવો જોવે છોકરો ભણે તો
કે આ કઈ કયા ધોરણમાં છે હાલ?
દહમાં.
લઈ આલો મારા ભાઈબંધ ને ભાઈ.
તું તો નવમામાં 10 વાર ફેલ થયું છે. બંધા ગામમાં તારા બાપની ઇજ્જત ખોઈ છે.
હું તો એક જ વાર ફેલ થયો હું. મારો કાકો મને બહુ વાલા છે, કોઈ ઇજ્જત નહીં કોઈ.
એનો બાપ છે ને કંજુસિયો છે, નહીં લાયા લે કશું.
એ તો કાકા મને ખબર છે, કંજૂસિયો છે.
શું કરો બાપ બેટો બે ફોન બનો વાત. આ છોકરો સરપંચ નો બગાડ્યો, શરમ આવો.
ના ના,
ગોમનો મુખી થઈને તમે કોઈ બોલી નાખો, કાઢી નાખો બાપ બેટા ને ગોમ બહાર.
પણ એ તો એવા થાય, પણ મારથી નથી થવરાતું.
એમ કોઈ
તેમ કે ગમે તેવો સરપંચ ઓટી આયેલા.
વોટ, હા વોટ અમે આલે ને એમ તો તમે એમ જ
કાકા તમે મારા ભાઈને બહાર ના કઢાવતા હોય ને વાદે ના સરતા તમે.
તો તારા ભણવાનું કે નહીં? હમું ભણવાનું કે છે ક્યાં ભણવા જા?
પણ ભણા બે ભાઈબંધ
બેન નો ફોન આવે હમણાં, નેમાજીને પૂછ કે ભણ.
અમે ભણવા ગયા હતા,
આ પૂજાલા મારા ભાઈબંધ નહીં બેન.
એ તો રિઝલ્ટ આવે છે એટલે ખબર પડી જાય કે રિઝલ્ટ કેવું આવે છે.
બેન જતી રહી, અમને ભણાવતી નથી, અમે પછી આવતા રહ્યા.
હા
એટલે એમ કેવી બેન હતી કે નહીં ભણાવતી બેન?
બેન ને સરપંચ સાહેબ, બેન ને ફોન કરો ને.
તમે એમ કહો બેન તમારાથી કંટાળી ગઈ હશે ને હમણે.
બેન ને ફોન કરું, બેન ને.
હા કરો બેન ને ફોન.
કરો, બેન જ જતી રહી.
કરજી બેન ને ફોન.
હેલો, નમસ્કાર બેન. બે છોકરા ભણવા આવ્યા હતા? આ જોજો, તમે વાત કરજો, ના પાડે છે.
હલો, અરે હવે આપડા અમારા ગામના જે જગસીભાઈ છે સરપંચ, એનો છોકરો આજ ભણવા આવ્યો તો નતો આવ્યો?
કાબાજી વિશ્વાસ નહીં કરતા, એને વાત કરાવો.
અને ચે કોઈક છોકરા હારી ગયો તો બાઈક લઈને. હારું લો લો, એ છોકરાને બા એના બાપ થી વાત કરો. લો કરજી વાત.
તમે વિશ્વાસ નથી કરતા ને?
હલો, નતો આવ્યો? હારું હડો. જો સરપંચ સાહેબ,
મોની હવે ગાભાજી, તમે છોકરા મોટે ઓછો ચડાવો
આવું મોનું મોનું. ભાઈ તું કોકના છોકરા લઈને ચમ રખડે? તને એકલાને કીધેલું જ છે.
કાકા પણ તમને ખબર હે, મારો ભાઈબંધ મને બહુ વાલો છે,
ભાઈબંધ તો બધાને બટી વાલા હોય એમ.
તો બસ બા બેટા બહાર નીકળી
ના
મારો જીગર જાન છે.
જવું પડશે.
ના ના,
હા તો હું તો શું કહું, પેલી એક વાર ભૂલ હવે જાતી કરો ને તમારા છોકરાને હવે ભણવાનું બંધ કરાવો. અને તમારે એમે ખેતીઓ ઘણી છે, ઓના બાપને તો અર્ધગાર છે.
તું એ હવે કાલથી છે ને બાઇક ની ચાવી છે ને, હવે બાઇક બાઇક મળશે નહીં તને.
એને બાઇક છોડાવવું છે, બાઇક લઈ આલો, પછી જો શેતરનું કામ કરો, બાઇક લઈ આલો પણ શેતરનું કામ કરાવું.
તો હું શું કહું,
તો કાકા મારા ભાઈબંધ ને બાઈક લઈ આલો.
હા
મારે એક ભાઈબંધ છે
આલે તમે બે રોજ સ્કૂલ જાઓ
હા
જે શોરૂમ નો હારો છે,
ભણવા,
હા,
એનો કન બાઈક હારા છે મસ્ત, તો જોતું હોય તો કાલ લેવરાઈ દઉં એમ.
રોજ ભણવા જાઓ.
બીજું શું કોઈ?
આમ નવામ છે ને?
અરે એકદમ નવું બાઈક છે કમ્પ્લીટ.
પણ કાકા કાકા તમે મને ખેતરમાં લઈ જાઓ.
હા, તો તાર ભણવું નથી
હવે આ
બાઈક જોતું હોય તારે
તો
બાઈક જોતું.
ભણવા જવું પડશે ને આપણે. તું તાર ફોન કર, તને નવું બાઇક લઈ આલ છે.
હા
આપણે બે પાસ રોજ રખડવા જાહું.
તો શું કહું, બાઈક હું કરતું પાકું?
કરજો કરજો, લેવું છે નવું.
હા રોડો.
નેમાજી, આપડે કાલે તમારા ભાઈબંધને ફોન કરીને કહીજો બાઈક લેવા જાવ કાલે. ભલે કાલે 10 વાગે લઈ આવશું બાઈક આપડે.
કાલ કેટલા વાગે પણ કહી દે કાલ. અને આવી પનોતી ના લઈને આવજો પાછું, નકુલો નહીં હાલે મને.
એટલે એમ છે ને, અમે નેમાજી પનોતીઓ છે,
ભલે ભલે, હા તો
આ તો સરપંચ ને ઇજ્જત રાખો ને તમને કૂટી નાખું બરોબર બાપ બેટા ને બેન આવીને.
તમે થોડું જોઈ જોઈને બોલો. આ તો સરપંચ છે એટલે થોડીક તમારી ઇજ્જત કરું હું,
હા, લડશો ને, લડશો ને, બંધ થો, આમ બંધ થો.
હારું હારું, લઈને બાઈક લઈને જો હડો.
હારું
કારણ કે ગામમાં માથા ભારે જ હું છું ભાઈ, એટલે વિચારીને નીકળજો મારી છોડીએ ભાવ.
હારું, તમે જો કાબાજી, તમે જો, તમે જો તમારા છોકરાને લઈને.
ખબર છે ને આપડે બે ભણવા જતા ને તમને કેટલી વાર માર્યા યાદ છે ને?
ઈ તારની વાત અલગ છે ને અત્યારની વાત અલગ છે.
એટલે હેડ ડાબડી હેડ અંદર જા હેડ હવે અહીંથી.
તાર છોકરા તું જા, હવે હું આવું છું.
ચમ કાકા?
મેટર થાય એવું હોય તું જા ઘરે.
એની મેટર થાય એમ કોઈ.
તમે જે કરતા હોય કરી
ભાઈબંધ,
આ બાવડામાં અધિદમ છે
ખો,
એટલે કાલ બાઇક લઈ જાઓ, લઈ જાઓ,
પાહુ, યાદ રાખજો.
તમે જે કરતા હોય કરી ખો,
હો, આપણે બીજા અમે.
લઈ જાઓ ને.
અને તમે કોકની મત કાપણી કરવા આવી જાઓ.
એટલે ગાબાજી નેમાજી, તમારે શું ધાર્યું છે? હડો વેરી જો, વેરી જો,
સમજાવો કે ઓને.
એ ભાઈબંધ,
હારો
એટલે તમે
આપડે કાલે બાઈક લેવા જવાનું છે.
ભાઈબંધ, મને બાઇક લેવા લઈ જાઓ કાલે.
હારો આવજો.
તમાર
હો, કાલે આપણે બે જા.
ગાબાજી આવજો. ભલે.
તો તાર કાકાને કહી દેજે ને મને બાઇક લેવા
ઉભા રહો, એક વાત કરું.
હારું, મારા કાકા આગળ મોટું ભારું બાઈક લેવરો નવું
તમારે ભલે આરો નેમો વાલો થતો હોય,
આપણે બે પાસે રખડવા જાવ.
નીકળ્યું ને નવું બાઈક લેવરું.
ના ના ગાબાજી, આપડે બધા હરખા સરપંચ ને તો.
મન માર કાકો ઘરે લઈ જવાનું કે હું જઉં.
સારું તો આપણે કાલે.
આ તમારો નેમો ભલે વાલો થતો હોય, પછી મારી શેરીમાંથી નીકળવા દો અને કોઈને નીકળો, ખાલી ખબર પડે.
એ હારું કાકા, હું જઉં ઘરે. એ કાકા, ઘરે જાઉં.
એ તો જોઈ જાઓ, હાલ વેરી જાઓ.
હારું, અત્યારે તો તમે જો, અત્યારે જો તમે.
સરપંચ આરો રહ્યો ને તમને વાલો થાય રહ્યો એટલે તમે એના ભેળા મત ફરો, ના
ના ના, મારે
મન કાલ બાઇક લેવા
કે કોક દાડો બીજું કોઈ ના, બધા હરખા એ વાત સાચી.
બધા હરખા મારે તો. હારું, તમે બે બાપેટે જવા દીધું, બાઈક જાવ તો.
ભાઈબંધ, મન કાલ લઈ જાજે.
હો, આપણે બે.
કાકા, બાઇક ચલાવી લઉં?
ના ઉતારો સાઈડમાં રે.
કાકા, મને આલ્યું હોત તો સારું હતું.
સારું ભાઈબંધ, ભાઈબંધ તું કાલે આવજે સવારનો.
હા,
સારું યા સારું.
મન ફોન કરજે. કેવો કેવો.
આ મારો બનાસકોઠો આ.